નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન, જેમને અમૂલ્ય મનુષ્ય દેહ આપેલો છે. કમરના સ્નાયુના દુખાવામાં રિકવરી આવવામાં, સુધારો આવવામાં, મટવામાં કેટલો સમય લાગે છે? કમરનો સ્નાયુનો દુખાવો એ કોઈ પણ કારણોસર આપણને અચાનક થઈ શકે છે. કોઈ વાંકા વળવામાં, વજન ઉપાડવામાં કે કોઈ પણ જર્ક લાગવાથી, એક ધારા બેસવાથી, કદાચ ઊભા રહેવાથી પણ ઘણા બધા કારણોને લીધે એ થઈ શકે છે. આ ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ કે કમરમાં લંબર રિજનમાં જ દુખાવો, લંબેગો એટલે પાછળના આપણા લંબર રિજનમાં નીચેના કમરના ભાગમાં ઘણા કેસમાં બંને બાજુ હોય છે, ઘણા કેસમાં એક બાજુ પણ હોય છે. જમણી બાજુ હોય અથવા ડાબી બાજુ હોય અથવા બંને બાજુ હોય છે. પણ કમર પૂરતો દુખાવો લિમિટેડ હોય છે, કમરથી નીચે દુખાવો પ્રસરતો નથી. એટલે ટિપિકલ કમરના સ્નાયુના દુખાવાના લક્ષણો છે. એને મટવામાં કેટલો સમય લાગે છે કે કયા કારણથી થયો છે, કઈ સ્થિતિમાં વધારે દુખાવો છે, એ વૈજ્ઞાનિક પુરાવા સાથે આપણે જોવાનું છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જમણી ડાબી બાજુ સ્નાયુઓ આવેલા હોય છે, વચ્ચે આપણું જે સ્પાઇનલ કોર્ડ છે, કરોડરજ્જુ કહીએ છીએ, મણકા ગોઠવાયેલા હોય છે કે મણકાની આજુબાજુ સ્નાયુઓ વીંટળાયેલા હોય છે, સ્નાયુઓ અને મણકાની વચ્ચે ગાદી આવેલી હોય છે, લિગામેન્ટ આવેલા હોય છે મણકાની વચ્ચે. એ દરેકનું અલગ અલગ કોન્ટ્રીબ્યુશન છે, દરેકનો ફાળો અલગ અલગ છે. એક માળખું બીજા માળખા સાથે સંકળાયેલું જ હોય છે. આ કમરના દુખાવાના પ્રકાર વિશે આપણે જોઈએ તો કે ડલ કોન્સ્ટન્ટ એક, એટલે ઝીણો ઝીણો કોન્સ્ટન્ટ દુખાવો રહેતો હોય છે કે આપણે બેસીએ, આપણે ઊભા થાય, આપણે ચાલીએ અથવા આપણી સ્થિતિ ચેન્જ થાય કે સપોઝ સૂતા હોય ને પડખું ફરીને ઊભા થાય અને બેઠા હોય ને ઊભા થવાની સ્થિતિ કરીએ, during changing of any position, ત્યારે પણ જો આપણને પેઇન થાય તો ટિપિકલ સ્નાયુના દુખાવાના જ લક્ષણો છે. અને સડન શાર્પ ફિલિંગ એટલે અચાનક અને શાર્પ, આપણે જે ટાંકણી કોઈ આપણા સ્કિનને, ચામડીને અડાડે ને આપણને કેટલું ફિલિંગ ઇફેક્ટ અહેસાસ થાય છે, એવું શાર્પ ફિલિંગ ઇફેક્ટ સડનલી, અચાનક, ફ્લક્ચ્યુએટિંગ ઓન ઓફ, અમુક સ્થિતિમાં થાય, અમુક સ્થિતિમાં ન થાય. એને જે કમરના દુખાવાનું ક્લાસિફિકેશન ત્રણ સ્ટેજમાં હોય છે: એક્યુટ પેઇન, સબ એક્યુટ પેઇન અને ક્રોનિક એ ડ્યુરેશન હોય છે કે લેસ ધેન 6 વીક્સમાં હોય તો એક્યુટ તાજે તાજો દુખાવો કહેવાય છે. પછી સબ ક્રોનિક એટલે સબ એક્યુટ અને ક્રોનિક એટલે જૂનો દુખાવો કહી શકીએ છીએ કે ઘણા ટાઈપથી આપણે દુખાવો હોય, પણ એની યોગ્ય સારવાર ન મળવાથી જ આ દુખાવો લાંબો ટાઈમ ચાલતો હોય છે. એ જ આપણે આ સાયન્ટિફિક એવિડન્સ સાથે જ આમાં જોવાનું છે કે એક્યુટ પેઇન, સબ એક્યુટ પેઇનમાંથી જ આપણે દુખાવામાંથી, આપણે લાઈફસ્ટાઈલમાંથી જ, આપણા સેલ્ફ મેનેજમેન્ટમાંથી, આપણા સેલ્ફ એડજસ્ટમેન્ટમાંથી જ આપણે બહાર નીકળી શકીએ. પણ એ આપણા ઉપર જ છે કે આપણે કેટલા જાગૃત થઈએ છીએ, કેટલા કોન્શિયસ થઈએ છીએ, એના ઉપર જ આપણી રિકવરી છુપાયેલી છે. કમરના સ્નાયુનો દુખાવો કેટલા સમયમાં આપણે રિકવર કરી શકીએ, સુધારી શકીએ, એના લક્ષણો કેટલા સમયમાં, કેટલા અઠવાડિયામાં ઇમ્પ્રૂવ થઈ શકે, આ વૈજ્ઞાનિક એવિડન્સ બતાવે છે, વૈજ્ઞાનિક અભ્યાસ બતાવે છે. The symptoms of low back pain usually improve within a few weeks from the time they start. એટલે જ્યારથી આપણને દુખાવો થાય છે એ સમયથી જ અમુક અઠવાડિયાની અંદર જ એના લક્ષણો ઇમ્પ્રૂવ થાય છે અને 40થી 90% case improve by 6 weeks. 40થી 90% mechanical pain, lumbago, paraspinal lumbago, કમરના સ્નાયુનો દુખાવો, એમાં પગમાં દુખાવો નથી ઉતરતો કે જે નસ દબાતી નથી, સાયટિકા પેઇન નથી, ગાદી ખસી નથી ગઈ, એવો દુખાવો, કમરના સ્નાયુનો દુખાવો, મિકેનિકલી પેઇન, આપણા લાઈફસ્ટાઈલના કારણે પેઇન થઈ શકે, એ દુખાવો 40થી 90% કેસમાં મેક્સિમમ 6 વીક્સમાં આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ, સુધારી શકીએ. આ મેક્સિમમ 6 વીક્સ છે, 6 અઠવાડિયા, એટલે અંદાજે આપણે સવા મહિનાથી દોઢ મહિનો ગણીએ. પણ આ વધુમાં વધુ ઘણા કેસ 5થી 7 દિવસમાં તાજે તાજો કમરનો દુખાવો, અચાનક સ્નાયુ ખેંચાઈ જવાથી અચાનક સ્નાયુનો દુખાવો 5થી 7 દિવસમાં એ ઘણા કેસ મટે છે. એટલે ઓછામાં ઓછો આપણે સમય ગણીએ તો એકાદ વીક જેટલું કહી શકાય, મેક્સિમમ કે 6 વીક કહીએ આપણે અને ઓછામાં ઓછું એકાદ વીક કહીએ. પણ એ 40થી 90% કેસ 6 અઠવાડિયાની અંદર અથવા 6 અઠવાડિયા સુધી આપણે સુધારી શકીએ છીએ. આપણા હાથમાં જ છે કે આપણે કેટલું મેનેજ કરીએ છીએ, આપણે લાઈફસ્ટાઈલમાં કેટલા ફેરફાર કરીએ છીએ. આ વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.